હેલો ફ્રેન્ડ, કેમ છો? Rishit Vlogમાં સ્વાગત છે તમારું. આજે આપણે બનાવશું બીટનો હલવો, જે એકદમ હેલ્ધી છે અને આપણા શરીરમાં બ્લડનો લેવલ વધારે છે. તો એના માટે મેં અહીંયા મીડિયમ સાઇઝના બે બીટ લીધા છે. એને પહેલાં આપણે આ રીતે છાલ ઉતારી લેવાની છે અને બે સાઈડનો ભાગ આપણે કાઢી નાખવાનો છે. ત્યાર પછી એને ખમણીની મદદથી આપણે ખમણી લેવાના છે. આપણે બીટ ખમણાઈ ગયા છે. હવે આપણે એક કડાઈની અંદર ઘી, એક ચમચો ઘી એડ કરશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે ખમણેલું બીટ એની અંદર એડ કરી દેવાનું છે અને હવે આપણે કૂક થવા દેવાનો છે. ફ્રેન્ડ, આ હલવો એકદમ ટેસ્ટી બને છે. ઘણાને એવું હોય કે બીટમાંથી જે સ્મેલ આવે એના લીધે બીટ ભાવતું ના હોય, પણ તમે એકવાર બીટનો હલવો બનાવો, બહુ જ સરસ લાગશે અને તમને લાગશે જ નહીં કે તમે બીટનો હલવો ખાઓ છો, એવો સરસ બને છે. હવે ફ્રેન્ડ, આપણે આમાં દૂધની મલાઈ એડ કરી દીધી છે. ત્યાર પછી મેં અહીંયા સાકરનો પાવડર અને ઇલાયચી બધી વસ્તુ મિક્સ કરી દીધી છે. હવે આપણે 10 મિનિટ સુધી હલાવવાનો છે. જુઓ ફ્રેન્ડ, આપણો હલવો એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે. એનો કલર પણ એકદમ મસ્ત છે. તો ફ્રેન્ડ, આપણો હલવો રેડી થઈ ગયો છે. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈ અને ઉપર કોઈ પણ ડ્રાયફ્રૂટથી આપણે ગાર્નિશ કરી દઈશું. તો છે ને એકદમ ઇઝી અને ઝડપથી બની જાય એવો. રિશિત સૂતો છે તો આપણે હલવો તૈયાર કરી લીધો છે. ઉઠે એટલે આપણે એને ખવડાવી દેવાનો છે. Thank you.